નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો તો મિત્રો આજે આપણે ધોરણ દસ વિષય છે સામાજિક વિજ્ઞાન, ચેપ્ટર નંબર અગિયાર ભારતનું જળ સંસાધનનું મિત્રો સ્વ અધ્યયન પોથીનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને મિત્રો પસંદ આવે તો તમારે એક લાઇક પણ કરી દેવાની છે. વિભાગ એ છે, નીચે આપેલા પ્રશ્નના માગ્યા મુજબ જવાબ લખવાના છે. ધરોઈ છે, ધરોઈ મિત્રો સાબરમતી નદી આવશે. ઉકાઈ છે તો ઉકાઈની અંદર તાપી આવશે. કૃષ્ણરાજ સાગર છે તેની અંદર મિત્રો કાવેરી આવશે. હીરાકુંડ યોજના છે એની અંદર વાત કરીએ તો મહાનદી આવશે. ભાખરા નાંગલ છે તેની અંદર સતલુજ આવશે. ત્યારબાદ કોશીની વાત કરીએ તો બિહાર આવશે. નાગાર્જુન સાગરની અંદર આવશે આંધ્રપ્રદેશ. નર્મદા નર્મદા ગુજરાત આવશે. હીરાકુંડ આવશે, ઓરિસ્સા આવશે અને ભાખરા નાંગલ આવશે તો મિત્રો એ છે પંજાબની અંદર. એના પછી મિત્રો ખાલી જગ્યાઓ છે. ઈસવીસન ખાલી જગ્યામાં ઉત્તર પ્રદેશની પૂર્વ યમુના નહેરનું નિર્માણ કરવામાં આવ્યું હતું તો અઢારસો ને બ્યાસીની અંદર. સ્વતંત્રતા પછી ભારતમાં સિંચાઈ ક્ષેત્ર ખાલી જગ્યા ઘણું વધી ગયેલ છે તો ચાર ગણું. પૃથ્વી પર જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા છે, શું છે? વૃષ્ટિ છે. પ્રશ્ન નંબર ચાર છે, હીરાકુંડ યોજના ખાલી જગ્યા નદી પર આવેલી છે તો મહાનદી પર આવેલી છે. બીજી સદીમાં ખાલી જગ્યા નદી પર નહેરનું નિર્માણ થયેલું હતું તો શું આવશે મિત્રો? કાવેરી આવશે. એના પછી મિત્રો ખરા ખોટા જણાવવાના છે. તો મિત્રો તમે અહીંયા અચૂક મિત્રો અહીંયા જો મેં આપેલા છે તમારે ખાસ ખરા ખોટા જોઈ લેવાના છે. એના પછી વિકલ્પ આવશે. પ્રશ્ન નંબર એક છે, કૃષ્ણરાજ સાગર યોજના કઈ નદી પર આવેલ છે? તો મિત્રો કાવેરી નદી પર આવેલ છે, ઓપ્શન નંબર બી આવશે. સરદાર સરોવર યોજના ખાલી જગ્યા નદી પર આવેલ છે તો મિત્રો કઈ આવશે? નર્મદા નદી આવશે. નંબર ત્રણ છે, નાગાર્જુન સાગર યોજના ખાલી જગ્યા નદી પર આવેલ છે તો મિત્રો કૃષ્ણા નદી આવશે, ઓપ્શન નંબર બી છે. એક બે વાક્યમાં જવાબ લખવાના છે. પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો વૃષ્ટિ છે. નંબર બે છે, ભૂમિગત જળનો સૌથી વધુ ઉપયોગ ક્યાં થાય છે? તો સિંચાઈમાં થાય છે. નંબર ત્રણ છે, સરદાર સરોવર સરોવરનો લાભ કયા કયા રાજ્યોમાં મળે છે? તો મધ્યપ્રદેશ છે, ગુજરાત છે, રાજસ્થાન છે, મહારાષ્ટ્ર છે. ભારતમાં સિંચાઈ મુખ્યત્વે કઈ કઈ રીતે થાય છે? તો ભૂમિગત જળ, ટ્યુબવેલ અને બોરવેલ દ્વારા થાય છે. પ્રશ્ન નંબર પાંચ છે, ગ્રાન્ડ એનિક્ટનું નિર્માણ કઈ નદી પર થયું છે? તો કાવેરી નદી પર થયું છે. એના પછી મને ઓળખો, હું સતલુજ નદી પર આવેલું બંધ છું તો ભાખડા નંગલ બહુહેતુ યોજના.
હું ગુજરાતની જીવાદોરી છું, તો નર્મદા આવશે. મારા પર કડાણા અને વણાટ વણાટ બોરી બહુહેતુક યોજના નિર્માણ પામી છે, તો મહીસાગર નદી આવશે. એના પછી મિત્રો તમે જોઈ શકો છો અહીંયા ઓપ્શન નંબર બી છે, તેની અંદર મિત્રો અમે જવાબ લખેલા છે, તમારે મિત્રો અચૂક જોઈ લેવાના છે, બરાબર છે. તો વિડીયો સ્ટોપ કરીને આપણે જોતા જવાનું છે. તો નંબર એક છે, જળ સંકટ સાથે સર્જાય છે. એના પછી ભારતમાં સિંચાઈ ક્ષેત્રોનું વિતરણ ટૂંકમાં સમજાવો. એના પછી મિત્રો ત્રીજો પ્રશ્ન છે, વરસાદી પાણીનો સંગ્રહ સાથી જરૂરી છે. તો ભૂગર્ભ જળનો સ્તર જાળવવા અને પીવાના શુદ્ધ પાણીની ઉપલબ્ધતા વધારવા માટે ખેતી, ઉદ્યોગ અને દૈનિક જરૂરિયાતો માટે પીવાના પાણીનો પુરવઠો સુનિશ્ચિત કરવા માટે વરસાદી પાણીનો સંગ્રહ ખૂબ જરૂરી છે. મિત્રો એના પછી બહુહેતુક યોજના કોનો કોને કહેવાય, તેમાં કયા કયા હેતુઓનો સમાવેશ થાય છે. એના પછી વૃષ્ટિ જળ સંચયની પદ્ધતિઓ કઈ કઈ છે? તો નંબર એક છે છત પરથી પાણીનો સંગ્રહ, વરસાદી પાણી છત પરથી પાઇપ દ્વારા ટાંકીમાં એકત્રિત કરવું. નંબર બે તળાવ અને ટાંકા છે. ગામડાઓમાં પરંપરાગત રીતે વરસાદી પાણી તળાવો અને દ્વારા સંગ્રહિત કરવું. નંબર ત્રણ છે ભૂગર્ભ જળ પુનઃભરણ, વરસાદી પાણી જમીનમાં ઉતારીને કૂવો, બોર વગેરેમાં જળસ્તર વધારવું. વિભાગ નંબર સી છે, બરાબર છે. નીચેના પ્રશ્નો મુદ્દા જવાબ લખવાના છે. નંબર એક છે, ભારતમાં જળ સંકટ ઘેરું બન્યું છે, સમજાવો. બરાબર, વસ્તી વૃદ્ધિ અને ઔદ્યોગિકરણથી પાણીના જે માર્ગ માર્ગો છે ઝડપથી વધી રહ્યો છે. ભૂગર્ભ જળની અતિરિક્ત શોષણ થવાની જળસ્તર ઘટી રહ્યો છે. નદીઓ, તળાવો અને જળાશયો પ્રદૂષિત થવાથી શુદ્ધ પાણીની ઉપલબ્ધતા ઘટી રહી છે. એના પછી મિત્રો જળ સંસાધનની જાળવણી માટે વિદ્યાર્થી તરીકે આપણે શું કરી શકીએ? તો જળ સંસાધન જાળવણી માટે વિદ્યાર્થી તરીકે આપણે તેનો વિવેકપૂર્ણ ઉપયોગ સૌથી પહેલી આવશ્યકતા છે. જળ સંચય માટે વધુમાં વધુ જળાશયનું નિર્માણ વધારવાનું, જળ ધરાવતા નદી જે બેસિનમાં જળનું સ્થાનાંતર અને ભૂમિગત જળસ્તર પર ઉપર લાવવાનો પ્રયાસોની જરૂર છે. વરસાદી પાણીનો સંગ્રહ માટે શું શું કરવું જોઈએ? છત પરથી પાણી એકત્ર કરવું, પાઇપ દ્વારા ટાંકીમાં સંગ્રહ કરવું, તળાવો છે, ટાંકા અને કૂવામાં પાણી સંગ્રહવું, પરંપરાગત પદ્ધતિનો ઉપયોગ કરવો, ભૂગર્ભ જળ પુનઃભરણ, વરસાદી પાણી જમીનને ઉતારીને જળસ્તર વધારવું. નંબર ચાર છે, ભૂમિગત જળ આપણને કે કઈ રીતે ઉપયોગી છે? તો ભૂમિગત જળનો ઉપયોગ મુખ્યત્વે પીવાના, ઘર વપરાશમાં, ઉદ્યોગોમાં, સિંચાઈમાં અને ગંદકીના નિકાલમાં થાય છે. બધા પ્રકારના જીવો માટે તે આવશ્યક અને અનિવાર્ય પણ છે. એના પછી નેક્સ્ટ મિત્રો પ્રશ્ન નંબર પાંચ છે, દક્ષિણ ભારતમાં તળાવ દ્વારા સિંચાઈ વધુ અનુકૂળ પડે છે, સમજાવો.
પ્રશ્ન નંબર છ છે, યોગ્ય જળ વ્યવસ્થા જળ સંકટથી બચાવો બચાવે છે, આ વિધાન સમજાવો. સંકલ્પનાઓ સમજાવવાની છે. વૃષ્ટિ જળ, પૃષ્ઠીય જળ, ભૂમિગત જળ, બરાબર. પ્રશ્ન નંબર નવ છે, ભારતની મુખ્ય બહુહેતુક યોજનાઓને કોષ્ટક સ્વરૂપે દર્શાવો, કોઈ પણ છ. બરાબર. ભાખરા, ભાગડા નંગલ, સતલુજ નદી પર કયા રાજ્યની વાત છે? તો પંજાબ છે, હરિયાણા છે, રાજસ્થાન છે. કોશીની વાત કરીએ તો બિહાર. હીરાકુંડ મહાનદી આવશે. લાભાવંતી રાજ્યો છે ઓડિશા છે, નર્મદા ખીણ છે, નર્મદા આવશે. મધ્યપ્રદેશ, ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્ર. ધરોઈ સાબરમતી ગુજરાત આવશે. તુંગભદ્રા તુંગભદ્રા કર્ણાટક, આંધ્રપ્રદેશ. નંબર નવ છે, ભારતના સિંચાઈના માધ્યમો કયા કયા છે જણાવો. તો ભારતમાં મુખ્ય સિંચાઈના ત્રણ સાધનો છે, કુવા અને ટ્યુબવેલ. ટ્યુબવેલ મુખ્ય બે માધ્યમો છે, જ્યારે નંબર બે નહેરો અને નંબર ત્રણ છે તળાવો, અનુક્રમે બીજા અને ત્રીજા સ્થાને છે. તો કુવા અને ટ્યુબવેલ ખાસ હાલમાં અગત્યના છે. તો કૂવો એ પરંપરાગત પદ્ધતિ છે, જ્યાં ખેડૂતો જમીનમાંથી પાણી ખેંચીને પાકને આપે છે. અને ટ્યુબવેલ એ આધુનિક પદ્ધતિ, મોટર કે પંપ દ્વારા ઊંડા ભૂગર્ભ જળમાંથી પાણી ખેંચવામાં આવે છે. નહેરો આવશે. તો નદીઓ પર ડેમ બાંધીને પાણી નહેરો દ્વારા ખેતરોમાં પહોંચાડવામાં આવે છે. નહેરો દ્વારા વિશાળ વિસ્તારમાં પાણી પહોંચે છે અને વરસાદ પર આધાર આધાર ઓછો રહે છે. ઉત્તર ભારતમાં ગંગા છે. તળાવ આવશે. તળાવમાં વરસાદી પાણીનો સંગ્રહ કરીને કૃષિ માટે ઉપયોગ થાય છે. ખાસ કરીને દક્ષિણ ભારતમાં આ પદ્ધતિ વધુ જોવા મળે છે. તો મિત્રો, એના પછી નકશો છે, બરાબર છે. નકશોમાં ભાખરા નાંગલ છે, હીરાકુંડ યોજના છે, નાગાર્જુન સાગર છે, કૃષ્ણ સાગર છે, સરદાર સરોવર છે, ધરોઈ છે, બરાબર છે. તો તમારે અહીં જોઈ લેવાના છે ખાસ કરીને. તો બરાબર બધા જ અહીંયા લખેલા જ છે. ભાખરા નાંગલ છે હરિયાણાની અંદર, નર્મદા ગુજરાતમાં છે, સાબરમતી છે, હીરાકુંડ યોજના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણો આજનો વીડિયો લેક્ચર. તમને વિદ્યાર્થી મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને મિત્રો આપણે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વીડિયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.